નમસ્કાર દર્શક મિત્રો હું જયશ્રી પરીખ આમો તુફાન ન્યૂઝમાં આપની સાથે તો જુઓ આજના વિશેષ સમાચાર તાપી જિલ્લાના સુંગડ ગામથી ઓટા રોડ પર થોડીક દૂરમાં આવેલું પ્રાકૃતિક સૌંદર્ય જેને કિરા ધોધથી જાણવામાં આવે છે આપ સૌ જાણીએ છીએ કે ચોમાસું શરૂ થઈ ગયું છે જ્યાં જંગલો વરસાદથી ફરી ખીલી ઉઠ્યા છે જ્યાં હવામાન પણ છંડા છંડા પવનની સાથે ખૂબ સારું થઈ ગયું છે અહીંના જંગલોમાં ધોધની શરૂઆત પણ થઈ ગઈ છે

ગુજરાતની પોલીસ છે તો અહીંયા આવો એનું એનો વ્યૂ માણો એન્જોય કરો અને તમારી ફૂલ ફેમિલી સાથે અહીંયા આવો અને જે આ કચરા ને એના વિશે શું કહેવા માંગો છો કચરા વિશે એવું કહેવા માંગો છો કે તમે અહીંયા આવો તો કચરો કચરા પેટીમાં નાખો ગમે ત્યાં ન ફેંકો પ્લાસ્ટિક છે એ તમે કચરા ડબ્બામાં નાખો જોઈએ પાણીની બોટલ ગમે તે વસ્તુ હોય તે તમારે કચરાના ડબ્બામાં નાખો જોઈએ ગમે ત્યાં ન ફેંકવી જોઈએ જેથી વ્યવસ્થિત રહે શું નામ તારું ઓદાણી જલ ક્યાંથી આવ્યો સુરત થી કેવું લાગે છે આ ચીમેર ધોધ પર આવીને ખૂબ જ સારું શું કહેવા માંગે છે લોકોને અહીં આવવું જોઈએ કે નહીં આવવું જોઈએ આવવું જોઈએ કેવું લાગ્યું તને અહીં આવીને તારો એક્સપિરિયન્સ શું રહ્યો સારો સારો રહ્યો તારા બધા ફ્રેન્ડ ને અને બીજા બધા લોકોને શું કહેવા માંગે છે આ જગ્યા વિશે કે આ જગ્યાએ ફરવા આવવું જોઈએ આ મસ્ત કુદરતી જગ્યા છે કેટલા ધોરણમાં ભણે છે તું ચોથા મજા આવી તને અહીં આવીને હા

ને કેરફુલ રહેવું જોઈએ લોકો આવી જગ્યાએ જે નેચરની ની જગ્યા પર ફરવા જતા ગંદકી પણ કરી જાય છે પ્લાસ્ટિક ફેંકી જાય છે પાણીની બોટલો મારે મારે ખાસ કહેવાનું કે એવું નહીં કરવું જોઈએ કારણ કે આપણો દેશ છે એટલે મારે ગંદકી નહીં કરવી જોઈએ ને જે પણ વસ્તુ હોય તે અમે ગાર્બેજ કરો તમે અને અને યુ ડોન્ટ હેવ ટુ એની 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 ટાઈમ એની ટાઈમ યુ કેન કમ હિયર નો પ્રોબ્લેમ બટ ઓલવેઝ ડુ ક્લીન તમે શું અનુભવ હોય ત્યારે તો ખુબ અનુભવ થયો છે ઘણા સમય બાદ જોવાનો મને આનંદ મળ્યો છે અને આ જે છે તે આપણે બહુ ગેરગેસમાં જોવા મળતો હોય છે હું ઘણા સલાહ આપીશ કે જો તમે સોનગઢ યારા આવતા હોય તો ખરેખર આ સિમેર ધોધીની મુલાકાત લેવા જરૂર બધા તો ખૂબ જ સુંદર અને પ્રાકૃતિક દ્રશ્ય છે અને આવનો રસ્તો પણ ખૂબ જ સરળ અને સ્વચ્છ છે અને ચોમાસાની ઋતુ તો ખરેખર બહુ સારી સરસ ઋતુ જોવાય કે તમે ધોધમાં તમે તમારા ફેમિલી સાથે જોવા આવો ફોટા પાડો આનંદ માણો તો પ્રાકૃતિક ખૂબ સુંદર છે તમે એટલા એવો છો કે આથી ફૂલ ફેમિલી સાથે અમે ટોટલ પચીસ જણા જોયા આ બધા અમારા ફેમિલી છે હા ખૂબ સરસ સંપૂર્ણ